જ્ઞાને ગોવિંદ ઓળખ્યા ટળી ગયો દેહ અભિમાન. તો તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એ કરો. આજ અંત મદ એક છે હરિ ગુરુ સંત સવરો. તો હરિ ગુરુ સંત કૃપા કરે હરે સકળ સંદેશ. પરમ પુરુષ પરમાત્મા તો શું લાગે ને? તો નેહ વિના હરિ ન મળે, તમે કરો કોટી ઉપાય. સાધન બીજા આદરો એક રુદિયો શુદ્ધ ન થાય. તો જેમ જેમ જીવ છૂટવાનો ઉધમ કરે તેમ તેમ બંધાય. આપ બળે છૂટે નહીં છોડે સદગુરુ રાય. સદગુરુ મહારાજની જય. આવી હોય તો બતાવી દો. આજે બાવીસમી નિર્વાણ તિથિ, એમનો આખો પરિવાર જો તમારું જીવન ધન્ય બની જશે હોય, પાપી પાવન બની જાય સંતોના સંગમાં. કદાચ દાનવ આવીને બેઠો હોય એ પણ માનવ બની જાય. આવી જે મહાપુરુષોની જેસલ સભામાં આવ્યો તો તોય આગળ પીર બની જો. તોળી તણીનર તારિયા સાસટીઓને સધીર, જેસલ જગનો ચોઈટો ને પલમો કીધો. એક ઘડીકના સઠ્ઠા ભાગમાં એને જ્ઞાન થઈ ગયું, પણ ગુરુ એવા મળ્યા. અમારે તો ખૂબ એમનો જૂનો સંબંધ છે. પચીસ પચીસ વર્ષથી અમારે શ્રવણભાઈને સાથે સાથે અમે ભજન કરીએ છીએ. સંત માતા તારામાં વિષ્ણુ ભારતી મહારાજ અને જે રોમ રમકડું કોઈ જે નાચીને કૂદી, આટલી ઉંમરે નાચવું ને કૂદવું એ તો કોઈ ડોલ્યું નથી, ઘણું ડોલ્યું નથી. આ તો નાચવું ને કૂદવું આ પાટીઓ ઉપર કદાચ કોઈ ખસ્યું તો તને ભાજી ના જો, પણ ગુરુ મહેમા છે, ગુરુની મહેમા છે, એમાં કોઈ થાય જ ના. ચમકે એના હારું આપણે કહીએ છીએ. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જોણી, જેની સુરતા સોમળિયાની સાથ વધે વેદ કોઈ ના થાય. પણ હાચા મનથી આવો ને હાચા મનથી, જે હાચા મનથી તમે હોય કોઈક લેવા આવ્યા છે અને કોઈક લઈને જાજો. આ જોવો વિવો જેવો મોઢવો રોપ્યો છે, કુના હારું? સંતો હારું. પણ ખૂબ મહારાજે વાત કરી નાખી, આપણે કોઈ કહેવાની પણ આપણે સત્સંગના દૂરમાં હેડીએ. જે જે મહાપુરુષે પોનબાઈ બોલે, હાલ પોનબાઈની વાણી કે જેના શીશ ઉપર અને ગુરુચરણે જઈ અને કદાચ તમારા જીવનમાં ન ઉતારી હોય તો પણ એ હોય ખબર પડી જાય. તનકી જોણે મનકી જોણે, જોણે અંતર કી ચોરી, તારી સુપાઈ ક્યાર સુધી રહેશે એના હાથ હરીની. એટલા માટે મહાપુરુષે કીધું છે કે તમે થોડું કરો પણ સાચું કરો, પરમાત્માના ભજનમાં બેઠા છો. જે જે મહાપુરુષો આ ધર્મના ધોબલા, જે રાજના રોજ રોજ ઉજાગરા, આ સંતોષને ફરતું તીરથ છે. પણ શા માટે કોઈ મારા જેવો થાય છે? કોઈ મારા જેવો થાય છે? ભમરી પકડે પેલા કીટને કીટ ભમર બની જાય દુર્લભ એવા. આ સંતની વાતો છે. જે જે મહાપુરુષે વાતો કરી છે ને એ સંતોની જ વાતો કરી છે, બીજા કોઈ ગાથા ગાયા જ નથી. અને મહારાજ પણ બોલ્યા, આરે સંસારિયામાં જીવડા થોડા, વેર કિસી કો મત રખણા. કબીરની લડકી કમાલી બાઈ બોલ્યા. જો વિચાર કરો, કોઈ વાંધો નથી, પણ માત પિતાની આવા શ્રવણ જેવા દીકરા નોમે શ્રવણ પાડી, વિચાર તો કરો. જેને ઇઠ્યોતેર તીરથ કરાયા, કફે ઉપાડીને વિચાર તો કરો. અત્યારે એક તીરથ કર નાચ ડબલ કર નાચ, તાલ સે તાલ મિલાતા હૈ, ભેદ ભાલણી લિયા ઢાલણી, અર્જુન અબ નહીં ડરતા. મુર્દા ચલકર મસાન જાતા, જિંદા નર જલ જાતા, ભેદ ભાલણી લિયા ઢાલણી, અર્જુન અબ નહીં ડરતા. મારું મળતું બળે છે ને હું જોઉં છું. આ મને ગુરુ મહારાજ એ જ્ઞાન દ્રષ્ટિ આલી છે. મારા સદગુરુ મહારાજમાં અને મારામાં કોઈ ફેર જ નથી. જો આ વાત સમજાઈ જાય, જો અમારી ખાટા ઓબાની કલમ બેઠા ઓબે લાજી જાય તો ભાઈ એ ફણકો ફૂટે. એટલે હોય કીધું છે, એ ખડટળિયું ને વેલો ભરમ્યો રે, હરદ ઉરદ. મને પૂરા ગુરુ મળ્યા છે. મારા સદગુરુ મહારાજે આજ મને નવો અવતાર આલ્યો છે, મને નવો જલમ આલ્યો છે. એટલે કીધું કે જન્મી નથી જલમ લિયો, નીર નતા તે દી નાયો, વિના ધરણીએ પાવ ધર્યો તો વિના ધૂળી તપ લગાયો, કબીર સામે એસો અણઘડ. આ વાત મહાપુરુષોની છે મહારાજ. એક એક શબ્દ ઉપર આત્મબોધ છે. જોરદાર મહાપુરુષો આત્મ ભેળા વાજંત્રા વાળા ભાઈઓ ભજનીક મળ્યા જોરદાર, અને આપણને આનંદ આવી ગયો. પણ કહેવાનો ભવારાત કે ઓમાંથી કોક લઈને જાય. એક શબ્દ, એક શબ્દ તમારા જીવનમાં ઉતારશો ને તો વાત થઈ ગઈ પૂરી. કાલ તમે મારે શું બાપુનું નામ? અરે આ બાપુ અમારા બેઠા ને હજળ સમરો સમરો મહારાજ નું નામ તો નહીં, દેહનું છે, પણ સમરો મહારાજ તો એક જ છે. એટલે સમરો મહારાજ બોલ્યા કાલ કે મહારાજ આ મહારાજ શું કહેતા હતા કાલ? એ મહાપુરુષોની વાતો છે. મહાપુરુષો અરુણમાં બેઠા છે ને, એમને અધિષ્ઠાન પદ મળ્યા છે. અધિષ્ઠાન પદે એમનું સંયમ એમને હાચવવાનું છે. તમે કદાચ બેઠા હો ને આડાવડા તાકો તોય ના મેળ પડે. તમે હોય બેઠા હોય અને તમારી દ્રષ્ટિમાં દોષ ના આપો જોવે, એ ભક્તિ છે. ભક્તિ કરતે ભવ દુખ આવે, ધીરજ નથી ધરવાની. ગુરુ ચરણે આ તો ગણપતદાસ બોલ્યા, મારા સંતોના પાકા પરમાણા છે. જો કાચા પરમાણાની વાત કરો છો હોય, સંતો આપણો અમર બનાયા છે અને તોય વળી કે અમે ગુરુ ચરણે જ્યાં અમને કોઈ ખબર જ પડી નહીં. તો પછી તમે ચો હતા? અમર બનાયો રે આજ મને અમર બનાયો રે, મારા સદગુરુ દીન દયાળ આજ મને અમર બનાયો રે. શું બના અમર બનાયા? અમર બનાયા એટલે કે જન્મો મરું નહીં, મારે કુમારી બલા મરે, મને તો ગુરુ મહારાજે અમર બનાવી નાખ્યો. એટલે ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારી મારા ગુરુદેવને મને ગોવિંદ દિયો બતાય. એટલે નરકોવાળા ભાઈઓ કદાચ ચા પાણી કરી રહ્યા તો આવજો, વબડા વડા આવો, આપણે તો કોઈ ચિંતા નહીં હો. આવો. એટલે જે જે મહાપુરુષોની વાતો છે ને મહારાજ, એક એક શબ્દ ઉપર આત્મબોધ છે, એક એક શબ્દ ઉપર આત્મબોધ છે. પણ જે જે મહાપુરુષોની આપણે વાતો કરવા જઈએ ને તો એનો કોઈ પાર આવે એવો નહીં. સંત મૂળદાસ, સંત દેવીદાસ, કબીર સાહેબ, ટીકમ સાહેબ, ભાણ સાહેબ, જીવણ સાહેબ, મોરાર સાહેબ, ખીમ સાહેબ, જે જે મહાપુરુષો થઈ જાય ને હાલ આપણી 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 હયાતીમાં ઓલિયો એક સદારામ બાપુ થઈ ગયા. થોડું કરો પણ ઠીક કરો, બસ આટલું જ વાક્ય ઈયોનું. જે જે મહાપુરુષો થઈ જાય ઈયોના પાકા પરમાણાથી હાલ આપણે યાદ કરો ને, નિરોધ મહારાજને, કબીર સાહેબને, ભોણ સાહેબને, જીવન સાહેબને, મોરાર સાહેબને, જે જેને યાદ કરો તરત ભાઈ મોજૂદ છે. આ વાત મહાપુરુષે આપણને સમજાય છે. થોડું કરો પણ સાચું કરો. મહારાજ તો એ બોલ્યા જ છે, પણ કહેવાનો ભવારત ગુરુ ચરણે ગુરુ નથી નકે પીવામાં આવ્યું પોણી. સાધુભાઈ જૂના ધર્મ લ્યો જોણી. એટલા માટે મહાપુરુષે જે જે વાત કરી છે ને એના ઉપર અમલ કરવાનો છે. ગુરુની વાત તમે ગુરુ હમું દ્રષ્ટિ ના મિલાઈ શકો. અત્યારે તો અમારે સમર મહારાજ નાચે કે સમર મહારાજના સેવકો ઘણા હશે, પણ ઈયોને જે હતા હોય એ શું કરે? ગુરુને જે હતા હોય એ શું કરે?
હા, અરે લક્ષ્મી તો આપણા ચરણોમાં આવે. લક્ષ્મી છે ને એ હેડી હેડી આપણા કન આવે. આ આવે છે કે હાલ? પણ કહેવાનો ભવાર જ કે જેને તજ્યું શું તજ્યું આપણે ગુરુ ચરણે ભાઈ? તન મન ને ધન ચોથું આલ્યું શીશ. શું તજ્યું તમે? અહંકાર, અભિમાન. મારા ગુરુ મહારાજે મને ટળાયો છે. મારા અહંકાર ના આવે. મારા આ જોવો કે એક વાઈક એક વાત કરે છે, એક સમાજની વાત કરે છે, એમાં સમજવાની આપણે વાત છે, એમાં અમલ કરવાની વાત છે. એ પણ કોઈ કાઢી નહીં નાખે એવા. એ તો એક એક શબ્દ ઉપર આપણે ખ્યાલ કરવાનો કે હાલ આ કળજીવના હેઠળમાં આવું આપણને ઘણું બને છે મહારાજ. અને સાચી વાત છે, એ પણ સાચી વાત છે. એવા મહાપુરુષો પ્રગટ કરવા વાળા એ પ્રગટ કરી અને એમાંથી આપણને તત્વમાંથી તત્વ કાઢ્યો અને એમાંથી એક શબ્દ મારા ગુરુજી આલ્યો, એ મારા હૃદયમાં ઉગ્યો રવિ ભાણ, રાત દિવસ ગુરુના ધ્યાનમાં હું જપું અજંપાના. આ જપવામાં ના આવે એની વાત કરી મહાપુરુષે. જે જે મહાપુરુષે પેલા ભાઈ એવા આવો. હવે સમયના વકડા ઘણા પહોંચ્યા છે અને મને ખૂબ મોડું આલ્યું છે, એ પણ સારું કર્યું છે. કેમ કે અમારે ઓભળી ઓભળી લોરવાળું ટુકડું છે ને હેડા પર આ સાચું કે કે હેડો બાપુ હવે બોલી રહ્યા છે, આપણે હેડીએ. એક દાડો અમારી ઝૂંપડીએ પધારો. અમારા બાપુ થોડા ટુકડા આવ્યા છે પણ શેઠ નથી આવ્યા નજીક, એટલે દર પોચમ અજવાળી પોચમ અમારા ભજન થાય છે. આપણે કાણોદર એક આશ્રમ છે, સંતોની સેવા કરીએ છીએ. એક વખત એક વખત આવો. અમારા શરવણભાઈ તો ઘણી વખત આવી જાય. હાલો, એ ધન ગુરુ દાતા રે. આ કશો વાંધો નહીં, કોઈ વાંધો નહીં, આપણે ફિટ રાખીએ. હા, એટલા માટે મહાપુરુષે જે જે કીધું છે ને એના ઉપર ખ્યાલ રાખજો. આ કન્વરભાઈ આપણને આ વર્તમાનની વાત કરી ગયા. કન્વરભાઈ વર્તમાનની વાત કરી ગયા, સમર મહારાજે વર્તમાનની વાત કરે છે અને એમાં પણ જ્ઞાન પીરસે છે. એમાં તમને ખબર પડી જાય તો બેડો પાર થઈ જાય. હા, જે જે મહાપુરુષોની વાતો છે ને એના પર ખૂબ આપણે અમલ કરવાનો છે. અને થઈ છે ભાઈ. અરે ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા રે, હે ગુરુજી શબ્દ સુણાયો રે.
આ સુતો રે હતો રે ગુરુએ દેશ રે દેખાડ્યો ને, સુતો રે હતો રે ગુરુએ દેશ રે દેખાડ્યો ને, જમણાના હાથે રે સુડાયો રે. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા રે, ગુરુજીએ શબ્દ સુણાયો રે. આ સાલ રે પડાવો મારા શરીરે તણીને રે, આ સાલ રે પડાવો મારા શરીરે તણીને રે, સોનેરી રે રંગે રે મઢાવો રે. આ મોજડી શિવડાવો મારા ગુરુને પહેરાવું ને, તોય નાવે ગુરુજીના તોલે રે. આ ધન ગોરો દેવા મારા, ધન ગોરો દાતા રે, ગુરુજી શબ્દ સુનાયો રે. આ ભૂમિદાન દેવો તમે, અન્નદાન દેવો ને કંતના રે મેહુલા વસાવો રે. આ કાશી રે રે જઈને તમે કરવા તમે લાવો ને તોય નાવે ગુરુજીના તોલે રે. આ ધન ગોરો દેવા મારા, ધન ગોરો દાતા રે, ગુરુજી શબ્દ સુનાયો રે. આ વાઘપુરે ચરણમાં બોલ્યા રે રોખડીયો રે બાવો, મુક્તિનો માર્ગ બતાયો રે. ધન ગોરો દેવા મારા, ધન ગોરો દાતા રે, ગુરુજીએ ગુરુજીએ શબ્દ સુનાયો રે.